ટાટા નેક્સોન અને ટીમ સાથે જઈ રહ્યા હતા લેહ લદાખ. હું, તપનભાઈ, ધ્રુમિલ, નેક્સોન, સોડાભાઈ અને નિલેશભાઈ.
તો ચલો તાણે.
એક્સાઇટેડ તો બહુ હતા. ચા પીધી, નાસ્તો કર્યો અને પછી ઊંઝા જઈને ભજીયા ખાધા. પછી ત્યાંથી ખબર પડી કે ભાઈ, નાસ્તો તો કરી લીધો, ચા પીવાનું બાકી હતો. ચા પીવા ઊભી રાખી અને પછી ગાડીમાં પુરાયું મસ્ત પેટ્રોલ, ફૂલ કરાવી દીધી ટાંકી. અને ભાઈ, આ તો સપનાની ટ્રીપ હતી ને, તો સપનાની જ રહી ગઈ. પહેલો જ દિવસ લેહ લદાખનો છેલ્લો દિવસ થઈ ગયો, કારણ કે પહલગામની અંદર જે હુમલો થયો એ જાણીને અમને પણ એમ થયું કે હવે આગળ ના જવું જોઈએ, અહીંયા આગળ ખતરો છે. એ પછી શ્રી ઓમ બન્ના મંદિર છે ત્યાં દર્શન કર્યા અને જમી લીધું. એ પછી નીકળ્યા જામનગરથી, જે અમૃતસર હાઈવે છે એ એક્સપ્રેસ હાઈવે પકડી લીધો. આ બધી તો અમને ખબર ત્યારે જ પડી જ્યારે અમે બિકાનેર પહોંચવા આવ્યા હતા. એટલે પછી અમે વિચાર્યું કે કરણી માતા મંદિર છે ત્યાં આગળ દર્શન પણ કરી લઈએ અને એક સ્ટે અહીંયા કરી લઈએ, કારણ કે આટલું બધું મોટું અંતર છે એ એક જ ધારું ખેંચવું યોગ્ય નથી. આ બધું જ વિચારીને અમે સ્ટે તો અહીંયા બિકાનેરમાં કરી લીધો, પણ બીજું લોકેશન પણ નક્કી કર્યું છે. એ કમેન્ટ કરજો કે કયું હશે.